પાંડેસરા વિનાયકનગરમાં પાડોશમાં રહેતા નરદોઈએ ભાભીને ઉપર ઉપરા છાપરી પાંચ ચપ્પુના ઘા માર્યા બાદ છાતીમાં ચપ્પુ ઘુસાડી પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. નરદોઈની ક્રૂરતા બાદ મહિલાને તાત્કાલિક એકસો આઠમાં સારવાર માટે સિવિલમાં ખસેડાઈ હતી. પાંડેસરા ખાતે આવેલ વિનાયકનગરમાં રહેતા પરપ્રાંતીય પરિવારમાં ઝઘડા વચ્ચે હિંસક હુમલો કરાયો હતો, જેમાં તાપી લાલ સહાનીના બનેવી શ્રવણે, કે જે બે વર્ષથી જ તેઓના ઘરની બાજુમાં રહેવા આવ્યો હતો, તે અને તેની તાપીલાલ સહાનીની પત્ની શાંતિદેવી વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેમાં ઉશ્કેરાઈ જઈ નરદોઈ શ્રવણે શાંતિદેવી પર ચપ્પુથી હુમલો કર્યો હતો. ચપ્પુના પાંચ ઘા માર્યા બાદ ચપ્પુ છાતીમાં ઘુસાડી દીધો હતો, જેથી ચપ્પુ ઘુસાડેલી હાલતમાં શાંતિદેવીને સારવાર માટે એકસો આઠમાં સિવિલ ખસેડાઈ હતી. જ્યાં નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર આરતીએ જણાવ્યું હતું કે ઘા હાથ અને છાતીની ભાગ વચ્ચે મરાયો હતો. એક ઘા છાતીની જમણી બાજુ ચપ્પુ ઘુસાડેલી હાલતમાં છે. લોહીમાં લોથપોથ મહિલા કહેતી હતી કે સામાન્ય ઝઘડામાં પડોશમાં રહેતા નરદોઈએ હુમલો કર્યો છે. મહિલાની હાલત ગંભીર છે. બીજી તરફ ભાભી પર જીવલેણ હુમલો કરનાર શ્રવણ સ્વામીના સહાનીએ પોલીસ પકડી લેશે તેવા ડરથી પોલીસ આવે તે પહેલાં જ મકાનના પહેલા માળેથી કૂદી આપઘાતનો પ્રયાસ કરતા તેને માથામાં અને બંને હાથના વચ્ચે ઈજા પહોંચતા સારવાર માટે સિવિલમાં ખસેડાયો છે.